અમદાવાદ શહેરમાં નશીલી દવાઓના દુરુપયોગ અને ગેરકાયદેસર વેચાણને ડામવા માટે પોલીસ કમિશનર જીએસ મલિકના આદેશ અનુસાર શહેર પોલીસે એક મેગા ઇન્સ્પેક્શન ડ્રાઇવ હાથ ધરી હતી, જેમાં સ્થાનિક પોલીસની ટીમો દ્વારા મણિનગર, ખોખરા, ઈસનપુર, વટવા, નારોલ, દાણીલીમડા અને વટવા જીઆઈડીસી વિસ્તારમાં આવેલા મેડિકલ સ્ટોર પર સંકલિત રીતે દરોડા પાડવામાં આવ્યા હતા. આ મેગા ચેકિંગ ડ્રાઈવમાં ડોક્ટરની પરવાનગી વિના પ્રિસ્ક્રિપ્શન આધારિત દવાઓનું વેચાણ, પ્રતિબંધિત દવાઓનો સ્ટોક રાખવા જેવા ઉલ્લંઘનો પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું. અમદાવાદમાં સાબરમતી રિવરફ્રન્ટ પ્રોજેક્ટ ફેઝ ટુ અંતર્ગત શાહીબાગ ડફનાળાથી ઇન્દિરા બ્રિજ સુધી બંને તરફ કુલ અગિયાર કિલોમીટર લંબાઈનો રોડ જાન્યુઆરી મહિના સુધીમાં બની જશે. રૂપિયા બારસો કરોડના ખર્ચથી શરૂ કરવામાં આવેલા રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ ફેઝ ટુમાં નદીના બંને કાંઠે ગ્રીન ઝોન હશે. આ ઉપરાંત children play area, food plaza, art culture સહિતની અન્ય સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવશે. તેમજ ફેઝ ટુની કામગીરી પૂરી થયા પછી વાસણા બેરેજથી ઇન્દિરા બ્રિજ સુધી નદી કિનારે શહેરીજનો લોંગ ડ્રાઈવની મજા પણ માણી શકશે. ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ શહેરમાં સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા વહેલી સવારે એક મોટી સફળ કામગીરી કરવામાં આવી છે, જેમાં ચોક્કસ બાતમીના આધારે એસએમસીની ટીમે હુડકો સોસાયટી નજીક દરોડો પાડીને વિદેશી દારૂનો જંગી જથ્થો ઝડપી પાડ્યો છે. વેરાવળમાં વિદેશી દારૂનો મોટો જથ્થો ટેન્કરમાં ચોરખાનું બનાવીને લાવવામાં આવ્યો હોવાની બાતમીના આધારે પોલીસે આ ટેન્કરને ઝડપી લઈ વિદેશી દારૂની ચારસો સિત્તેરથી પણ વધુ પેટીઓ કબજે કરી છે. જ્યારે પોલીસે આ દારૂ મંગાવનાર વેરાવળના કુખ્યાત બુટલેગર રેનિસ કાપડિયાને પણ ઝડપી લીધો હતો.